શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. બ્રહ્માંડના સર્જનહાર બ્રહ્માજી, જે ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત છે, તેમણે શ્રીમદ ભાગવતના બીજા સ્કંધના નવમા અધ્યાયના 31મા શ્લોકમાં ભગવાને પોતે કહ્યું છે કે મારા વિશેનું પરમ સત્યનું જ્ઞાન અત્યંત ગુપ્ત છે અને તે ફક્ત ભક્તિ અને સેવા દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. આ શ્લોકના તાત્પર્યમાં લખેલું છે કે પરમેશ્વર અને પરમાત્મા વિશેનું જ્ઞાન વ્યક્તિ ત્યારે જ પ્રાપ્ત કરી શકે છે જ્યારે ભગવાન પોતે તેની સમક્ષ પ્રગટ થાય. માનસિક કલ્પનાઓ કે તર્કો દ્વારા કોઈ વ્યક્તિ ભગવાન વિશે સંપૂર્ણ જ્ઞાન નથી મેળવી શકતું, કારણ કે આ જ્ઞાન અત્યંત ઉત્કૃષ્ટ અને વૈજ્ઞાનિક છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે, લાખો લોકોમાંથી કોઈ એક વ્યક્તિ મનુષ્ય જીવનની પૂર્ણતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે અને હજારો મુક્ત આત્માઓમાંથી કોઈ એક જ મને યથારૂપે જાણી શકે છે. આથી આપણે સમજી શકીએ છીએ કે જ્યાં સુધી વ્યક્તિ ભગવાનની ભક્તિ અને સેવામાં રત નથી, ત્યાં સુધી તે ભગવાનને નથી સમજી શકતો. એ જ કારણ હશે કે ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનને આપ્યું, કારણ કે અર્જુન તેમનો ભક્ત હતો. ભક્તિ નિયમિત સિદ્ધાંતોનું પાલન કરીને વધારી શકાય છે અને આ ભક્તિની સાધનાનું પ્રથમ અને મહત્વનું પગલું છે ભગવાનની લીલાઓ વિશે સાંભળવું અને તેમના પવિત્ર નામનો ઉચ્ચાર કરવો. આજે આપણે આ પ્રથમ પગલાંને અનુસરીને ભગવાનના વામન અવતારની અત્યંત રોચક અને મધુર કથાનો આનંદ માણીશું. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તોને પ્રસન્ન કરવા અને અસુરોનો સંહાર કરવા માટે અનેક વખત પૃથ્વી પર વિવિધ અવતારો ધારણ કરે છે. ભગવાનના મુખ્ય 10 અવતારોમાંથી એક અવતાર છે શ્રી વામનદેવનો. આ અવતારમાં ભગવાને મહાન તપસ્વી ઋષિ કશ્યપ અને માતા અદિતિના પુત્ર તરીકે અવતરણ કર્યું હતું. અનેક વર્ષો પહેલાંની વાત છે. એક સમયે દેવાસુર સંગ્રામ દરમિયાન અસુરોના રાજા બલિ ગંભીર રીતે ઘાયલ થયા અને તેમનું મૃત્યુ થયું.
તેમની સાથે તેમના અનેક સૈનિકોનો પણ નાશ થયો. અસુરોના ગુરુ શુક્રાચાર્યે આ જોઈને કરુણાવશ બલિ મહારાજ અને અસુર સૈનિકોને સંજીવની વિદ્યા દ્વારા પુનર્જન્મ આપ્યો. જીવિત થયા પછી બલિ મહારાજે શુક્રાચાર્ય પ્રત્યે અત્યંત કૃતજ્ઞતા વ્યક્ત કરી અને અન્ય અસુરો સાથે તેમની સેવા કરવા લાગ્યા. તેમની એકનિષ્ઠ સેવા જોઈને શુક્રાચાર્ય અત્યંત પ્રસન્ન થયા અને તેમણે બલિ રાજાને વિશ્વજીત યજ્ઞ કરવાનો નિર્દેશ આપ્યો. શુક્રાચાર્યના માર્ગદર્શન હેઠળ આ યજ્ઞ સફળતાપૂર્વક સંપન્ન થયો અને તે યજ્ઞની અગ્નિમાંથી એક રથ, ઘોડો, એક અભેદ્ય કવચ અને બાણોના બે તર્કસ પ્રગટ થયા, જે બલિ રાજાને યજ્ઞના ફળ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે બલિ રાજાના પિતામહ મહારાજે તેમને દિવ્ય ફૂલોની શાશ્વત માળા આપી અને શુક્રાચાર્યે તેમને શંખ પ્રદાન કર્યું. આ બધી યુદ્ધ સામગ્રી અને ગુરુ પિતામહ તેમજ બ્રાહ્મણોના આશીર્વાદ પ્રાપ્ત કરીને બલિ રાજાએ સ્વર્ગ પર આક્રમણ કરવાની તૈયારી કરી. જ્યારે દેવતાઓએ જોયું કે બલિ રાજાની સેના વિજયનાદ કરતી સ્વર્ગની સીમાઓ પર આક્રમણ કરી રહી છે, ત્યારે તેમણે પોતાના ગુરુ બૃહસ્પતિના નિર્દેશ પ્રમાણે ત્યાંથી અદૃશ્ય થવાનો નિર્ણય કર્યો. આ રીતે બધા દેવતાઓ અલગ અલગ સ્થળોએ ચાલ્યા ગયા અને બલિ રાજાના નેતૃત્વમાં અસુરોએ સ્વર્ગ પર વિજય મેળવ્યો. પરંતુ શુક્રાચાર્ય જાણતા હતા કે જ્યાં સુધી બલિ રાજા 100 અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ નહીં કરે, ત્યાં સુધી તેઓ ઇન્દ્રના સિંહાસન પર સ્થાયી રીતે નહીં રહી શકે. આથી તેમને પરામર્શ આપવામાં આવ્યો કે તેઓ ઓછામાં ઓછા ઇન્દ્રજીત અશ્વમેઘ યજ્ઞ કરે. શુક્રાચાર્યના આદેશ પ્રમાણે બલિ રાજાએ અશ્વમેઘ યજ્ઞ શરૂ કર્યો. બીજી બાજુ સ્વર્ગમાંથી બધા દેવતાઓના જવાને કારણે દેવતાઓની માતા અદિતિ અત્યંત વ્યથિત થઈ ગઈ. તેમની આ સ્થિતિ જોઈને તેમના પતિ અને મહાન તપસ્વી ઋષિ કશ્યપે તેમની ઉદાસીનતાનું કારણ પૂછ્યું. જવાબમાં માતા અદિતિએ કહ્યું કે સ્વર્ગમાંથી તેમના પુત્રોની ગેરહાજરીથી તેમનું મન અત્યંત દુઃખી છે અને તેમના પુત્રો પ્રત્યેના સ્નેહને કારણે તેમનું રક્ષણ કરવું જરૂરી છે. માતા અદિતિએ તેમના પતિ કશ્યપ મુનિને વિનંતી કરી કે તેમના પુત્રોને એવું વરદાન આપે કે જેનાથી તેઓ પોતાની સંપત્તિ, કીર્તિ અને ઐશ્વર્ય પુનઃ પ્રાપ્ત કરી શકે.
તેમના પુત્રો પ્રત્યેના અતિશય સ્નેહથી વ્યાકુળ માતા અદિતિને જોઈને કશ્યપ ઋષિએ તેમને સાંત્વના આપી અને આત્મા તેમજ પદાર્થ જગતનું જ્ઞાન આપ્યું. પરંતુ તેમ છતાં માતા અદિતિનું મન વિચલિત રહ્યું. આથી ઋષિ કશ્યપે તેમને ભગવાન નારાયણની પૂજા કરવાનો નિર્દેશ આપ્યો. પતિના આદેશનું પાલન કરતા માતા અદિતિએ ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે પયોવ્રત તેમની પૂજા વિધિનું પાલન કર્યું. 12 દિવસ સુધી ચાલેલા આ વ્રતથી ભગવાન શ્રીહરિ અત્યંત પ્રસન્ન થયા અને માતા અદિતિની ઈચ્છા પૂર્ણ કરવા માટે તેમણે કશ્યપ મુનિ અને માતા અદિતિના પુત્ર તરીકે અવતરણ કરવાનો સ્વીકાર કર્યો. ભાદ્રપદના સુદ પક્ષની દ્વાદશીના દિવસે બપોરે 12 વાગ્યે અભિજીત નક્ષત્ર ઉદય થઈ રહ્યું હતું, ત્યારે ભગવાન પોતે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને માતા અદિતિના ગર્ભમાંથી પ્રગટ થયા. તેમનું શારીરિક વર્ણ શ્યામ હતું અને તેમણે પીતાંબર ધારણ કર્યું હતું. પ્રગટ થયા પછી તેમણે પોતાને વામન સ્વરૂપમાં ધારણ કર્યું. બધા ઋષિઓ અને બ્રાહ્મણોએ હર્ષ વ્યક્ત કર્યો અને તે જ સમયે વામનદેવના સંસ્કાર કરવામાં આવ્યા. યજ્ઞોપવીત સંસ્કાર દરમિયાન વિવિધ દેવી દેવતાઓએ તેમને વિવિધ ઉપહારો આપ્યા. ત્યારબાદ વામનદેવ નર્મદા નદીના ઉત્તરી કાંઠે આવેલા તે સ્થળે ગયા જ્યાં બલિ રાજા અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા. જ્યારે વામનદેવ ત્યાં પહોંચ્યા ત્યારે તેમના તેજ અને કાંતિથી પુરોહિતો અને ઋષિઓ પોતાના સ્થાનેથી ઊભા થઈને તેમની સ્તુતિ કરવા લાગ્યા. બલિ મહારાજે બ્રાહ્મણ રૂપે આવેલા વામનદેવનું સ્વાગત કર્યું. તેમના ચરણ ધોઈને પોતાના માથે ચડાવ્યા અને તેમને બેસવા માટે આસન આપ્યું. ત્યારબાદ બલિ રાજાએ વામનદેવને કહ્યું, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારા આગમનથી અમે સંતુષ્ટ થયા છીએ. અમારું કુળ અને વંશ પવિત્ર થયું છે અને આ યજ્ઞ પણ તમારી ઉપસ્થિતિથી પૂર્ણ થયો છે. એવું લાગે છે કે તમે અહીં કંઈક માંગવા આવ્યા છો. તમે જે ઈચ્છો તે મને માંગી શકો છો. વામનદેવે સૌ પ્રથમ હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષના વીરતાપૂર્ણ કાર્યોની પ્રશંસા કરી. ત્યારબાદ બલિ રાજાના મહાન કુળનો ગુણગાન કર્યો અને અંતે તેમણે ત્રણ પગલાં ભૂમિનું દાન માંગ્યું. બલિ રાજાએ આ માંગણીને ખૂબ સામાન્ય સમજીને તે આપવાનું સંકલ્પ કર્યું.
પરંતુ શુક્રાચાર્યને ખબર હતી કે વામનદેવના રૂપમાં સ્વયં ભગવાન વિષ્ણુ આવ્યા છે, જે દેવતાઓના મિત્ર છે. આથી તેમણે બલિ રાજાને આ દાન ન આપવાની સલાહ આપી. શુક્રાચાર્યે બલિ મહારાજને ઉપદેશ આપ્યો કે કેટલીક પરિસ્થિતિઓમાં વ્યક્તિ પોતાનું વચન તોડી શકે છે. પરંતુ બલિ રાજાને તેમના ગુરુની આ વાત અયોગ્ય લાગી, કારણ કે બ્રાહ્મણને આપેલું વચન તોડવું એ મહાપાપ કાર્ય હતું. તેમણે નિશ્ચય કર્યો કે ભલે વામનદેવના રૂપમાં સ્વયં ભગવાન વિષ્ણુ જ હોય અને ભલે તેઓ દાન લઈને તેમને બંધનમાં બાંધે, તેમ છતાં તેઓ તેમની સાથે દ્વેષ નહીં રાખે અને પોતાનું વચન પૂરું કરશે. આમ વિચારીને બલિ રાજાએ પોતાનું સર્વસ્વ દાન આપ્યું. જ્યારે તેઓ દાન આપવા તૈયાર થયા ત્યારે ભગવાન વામનદેવે પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. ભગવાનની કૃપાથી બલિ રાજાએ આ વિરાટ સ્વરૂપ જોઈ શક્યા. તેમણે જોયું કે વામનદેવે સંપૂર્ણ જગત અને આકાશને આવરી લીધું છે. તેમણે પોતાના એક પગલાથી સમગ્ર પૃથ્વી અને બીજા પગલાથી સ્વર્ગલોક, સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો અને બ્રહ્માંડના સમસ્ત વિભાગોને આવરી લીધા. આમ કોઈ એવું સ્થાન બચ્યું નહીં જ્યાં તેઓ તેમનું ત્રીજું પગલું મૂકી શકે. બલિ રાજાનું સર્વસ્વ ગુમાવ્યા પછી અસુરો અત્યંત ક્રોધિત થયા અને બલિ રાજાને મનાઈ કરવા છતાં ભગવાન વિષ્ણુની વિરુદ્ધ શસ્ત્રો ઉઠાવ્યા, પરંતુ ભગવાનના પાર્ષદોએ તેમને પરાજિત કરીને પાતાળ લોકમાં મોકલી દીધા. બીજી બાજુ ભગવાન શ્રી હરિની ઈચ્છા જાણીને તેમના વાહન ગરુડે બલિ રાજાને વરુણ પાશથી બાંધી દીધા. ત્યારબાદ ભગવાન વામન દેવે બલિ રાજાને ત્રીજા પગલાની ભૂમિ માટે પૂછ્યું. પોતાનું વચન પૂરું કરવા માટે ઉદાર અને સત્યનિષ્ઠ બલિ રાજાએ પોતાનું મસ્તક દાનમાં આપવાનો નિર્ણય કર્યો. તેમને યાદ હતું કે તેમના પિતામહ મહારાજ ભગવાનના વિશ્વસ્ત ભક્ત હતા અને અગાઉના સમયમાં ભગવાનને પ્રસન્ન કરવા માટે અનેક મહાપુરુષોએ પોતાનું સર્વસ્વ ત્યાગ કર્યું હતું. આ વાતોનું સ્મરણ કરતા બલિ રાજાએ ભગવાન વામનદેવને પ્રાર્થના કરી કે તેઓ પોતાનું ત્રીજું પગલું તેમના મસ્તક પર મૂકે.
બલિ રાજાની સત્યનિષ્ઠા અને શરણાગતિથી પ્રસન્ન થઈને ભગવાને તેમની રક્ષા માટે પોતાનું ચક્ર પ્રદાન કર્યું અને હંમેશા તેમની સાથે રહેવાનું વચન આપ્યું. આ રીતે વામનદેવના રૂપમાં ભગવાને માતા અદિતિની ઈચ્છા પૂર્ણ કરી. દેવતાઓને સ્વર્ગલોક પુનઃ પ્રાપ્ત થયું અને બલિ રાજાએ પોતાની વિશેષ કૃપા આપીને સુતળ લોકમાં સ્થાન પામ્યો, જે સ્વર્ગલોક કરતાં પણ વધુ ઐશ્વર્યયુક્ત છે. આજે ભગવાન વામનદેવના આવિર્ભાવ દિવસે આપણે બધા તેમના ચરણ કમળોમાં પ્રાર્થના કરીએ કે તેઓ આપણને પોતાની વિશેષ કૃપા પ્રદાન કરે, જેથી આપણે પણ ભગવાનની ભક્તિ યોગમાં સ્થિર થઈને જીવનની પૂર્ણતા પ્રાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ.